દાદા, રૂપિયા આલજો.
હું સર નહીં ભાઈ, મારા પાસે પૈસા હે
આલા કા
પડા પડા સામણા જગ્યા નહીં પૈસા જતરા.
આલા કા દાદી કાઈ દઉં.
હા હા જતરા, મફત આવું છું પૈસા, મફત પૈસા લેવા આવી ગયા.
દાદી, આધા રૂપિયા નહીં આલતા.
આલો કે દસ રૂપિયા તો આલો, રૂપિયો ના આલો તો.
અરે નહીં પૈસા, કમાવું પડે છે એમને થોડા પૈસા આવું છે.
આલો આલો છીએ ને. તે જતા હોય તો કરીએ કોણ?
ના નહીં, મારા પાસે છૂટા નહીં પૈસા માગે ને બાપા હાન જઈ.
આલો આલો છીએ.
ઓ કંટાળો આવી ગયો છે ને. આ છોકરું એક બાજુ વિચારે છે હાલો ને બાપા હાન ના થાય, મારા બાપા હાન માગે તો હાલો હું ગમો જતા ગમો ઓટો મારતા આવતા ને. અરે અરે આહાહાહા.
આલા કે દાદી.
અરે આ નહીં ગોઠે પૈસા મારા પહાડ. અરે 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 નહીં,
આલા આલા કા આલો આલો.
અરે આ હમણાં નહીં પૈસા મારા પાસે જતો હતો. અરે આ મારા જેવડો છે ગોળસો આ કીધામાં જ નાખે છે. ઓદા.
જે સાબાન મળતા અને ગોમે જતા જવા દે મેં. આ હું આવી ગયા યા ચિયા મુસ્કાઈ વ્યક્તિ લે છે, ડાયરેક્ટ મુજા પર વાગી છે મનસો. આ યાર માર ચોચી નહીં ના આવ્યો છો મુન યાર, આ બગાડી દીધો યાર. તને મારો અસલ આ આ ચિયો મુસ્કો છે.
હું થયું, હું થયું, હું થયું?
તારો બાપ અલ્યા આ કુતે બૂચ મારી લ્યા.
અલે આ કોને માર્યો?
આ જોતા તારો આ જો આ ચાલુ છે.
હાલો ઓળખીતો તો લાગે છે, કોનો છે?
એટલે બૂચ જેઠાબાનું બૂટ છે આ તો. બૂટ છે.
ઓ ઓય યાર, આ અગિયાર નંબર ઈવાનો જ છે.
એ ઈ નશા નથી.
તાણ
આ ચલાચીન બૂટ મારે છે, ચલાચીન આખા ગામનો હું ચલાચી છું, ખબર નહીં પડતી આ નોનસેન્સ ને.
તાણ હું લે મારવો પડે?
ચાલ આ કોણ છે? આના પાછળ લઈ જા. જા જા.
એ પેલા રે જેઠોબા, હેડો હેડો હેડો.
પેલા રે છે પડો જેઠાબા, પકડ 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 પકડ.
ઊભા રહો, ઊભા રહો, જેઠાબા જેઠાબા જેઠાબા, ઊભા રહો, ઊભા રહો.
અલે પકડ કિલા પકડ લ્યા.
આ બૂટ તમારો છે ને?
આ આ ઈનો છે, ઈનો છે.
હા હા.
બે તું બૂટ તે પેલા. અલે આ બૂટ પહેર કે મુર્ખા. હવે બેહવા દે મને, બેહવા દે મને. તલે તલાટી કેવાય બૂટ માર્યો સાહેબ ને.
બૂટ
અલ્યા હું પેલા છોકરાને મારતો તો મારા, એટલે મને શું ખબર તલાટી સાહેબ આવી જવાના છે.
આ
ઈ ઈ વણ ઈ વણ શું કા વચ્ચે આવી જવું પડે
આજુબાજુ જોઈ મારતા હોય તો મને ખર્ચો આલો મારો, મને ચારસો રૂપિયા જેવો ખર્ચો આલો મને.
હે ના?
ઓ યાર વાગી છે, આ ઓટ જો કા ઓટ ખુલી ગયો છે.
લઈ લા મને બૂટ વાગ્યો યાર. મૂર્ખા.
અત્યારે એટલા અત્યારે એટલા બધા પૈસા.
અરે હોય યાર.
અરે એ તો હું તો પેલા મારા પેલા ગોરખાને મારતો હતો બૂટ, હું કા વચ્ચે આવી જવું પડે મને?
તે એને મારતો તારે મને વાગ્યું.
તમે ગોલખાના મારતા પણ આ તલાટી સાહેબ નથી ના મારાય ને.
અરે મેં વણ નહીં માર્યો, હું તો પેલા મારા છોકરાના છોકરાને માર્યો, એ વચ્ચે એના ખાઈ ગયો.
સમજાય યાર? અલ્યા કહીએ કે યાર
આ અહીંયા વચ્ચે
તો રસ્તા પર લડાઈ કરાલા તારા બોલતા નહીં એટલા વાળી પાછી ગયા અમને.
તો ઘરમાં કરીએ, ઘરમાં કરીએ. હા હા, ગયા ગયા
રોડ ઉપર દોડો કોઈ હાલ લાગે છે?
અલ્યા પેલો છોકરો વિચારતો હતો એટલા મી ને પેલું કર્યો.
પણ આમ ખર્ચો હાલ દો અમે.
તો ચાલા બૂટ, હા બૂટ ના મળે.
હું તો ભાઈ બે રૂપિયા આલું.
ઓહ, બે રૂપિયામાં તો આવે છે,
એ કે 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 કે
બે રૂપિયામાં તો શું આવે છે?
બે રૂપિયામાં તો ચોકલેટ આવતી નહીં અત્યારે.
રૂપિયા માટે તો પેલા છોકરા હાથી મગજમારી કરતો હતો.
ચાલુ હા હા રૂપિયા નહીં ભાઈ, મેં તું મને પૈસા માં આવે ખર્ચો કરવો પડે છે, ડોક્ટર કરી લઈએ.
કેટલા ટેપા પડતા તાણે પૈસા આવું છે.
તમારી આટલી ઉંમર થઈ ગઈ, તમે નાના જોડો કોક તમને મેળો, તમને કેવું થાય?
ચાલ
તાણે
અલ્યા ભાઈ મેં જોની જોન નહીં મેલ્યો.
અરે પણ ચાલ મેલવો જોઈએ આ પર લ્યા.
તમારે આજનો દર હું કાબુ પડે?
અરે તાર ચાલ
અરે આટલો બે રોડ ઉપર છે, રોડ ઉપર ગમે ને હેડ.
અને તલાટી સાહેબ છીએ તો ગામમાં ફરી જ કર.
ચાલ હાથ દે, હાથ દે,
અલ્યા ભાઈ હાસી વાત છે, હું તો બે રૂપિયા આલ્યા તલાટી સાહેબ ના આલ્યા જો.
ઈવાને વધારની હાથ સો સો રૂપિયા હાલતો ખર્ચો.
મેલે મેલે. બસ બસ બસ.
અરે હતા હો ભાઈ, મફત આવું છું પૈસા?
ઓય અલા પણ મફત તો તારે એક રૂપિયામાં તું કેટલો રૂપિયા હાલે મને?
તાણે
દસ રૂપિયા આલું, એના પર રૂપિયા ના આલું હું.
હા, દસ રૂપિયા દસ રૂપિયામાં કોઈ આવતું નહીં અત્યારે.
એક રૂપિયો બે રૂપિયામાં તો બેન્ડેજ પટ્ટી નહીં આવતી.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
હા, પાંચસો રૂપિયા હાલ દો.
હા,
બોલો ભાઈ.
કોઈ નહીં ભાઈ, કોક ચકી હતું યાર
હાલ તો પાંચસો રૂપિયા.
ચમ મોન રદ થઈ ગયા તા બધા?
ના ભાઈ ના ભાઈ,
તાની આ બધા સાબુતમાં છે
પાંચ પાંચ રૂપિયા આલું લ્યો આઈ રહ્યા.
કે કે
વધારની ત્રણસો રૂપિયા હાલતા ને વાત પૂરી.
બસ બસ માં ત્રણસો રૂપિયા
આમ આપણા ગામના તલાટી સાહેબ છે.
અલ્યા ભાઈ ત્રણસો રૂપિયા મફત આવે છે?
અરે ભાઈ, તમે અમે ત્રણસો ત્રણસો ની પેલું કરો. હાલ દેજો, વાત પૂરી થઈ યાર.
બસો નેવું હાલ દેજો, બસો નેવું હાલ દો હેડો.
તાની
અલ્યા તમે તો મૂર્ખાઓ, હું ગોમનો છું, વડીલ છું, તે ગોમના છો કે બહારના હાથી છો?
યા
પણ આ તલાટી સાહેબ ગામના.
વાંચો વાંચો.
તલાટી સાહેબ છે.
સો રૂપિયા કે સો રૂપિયા, સો રૂપિયા લે શકતી જોઈએ.
હાર હેડ.
તાની
વધારની દોઢસો રૂપિયા હાલ દો હેડો.
બસ બસ.
દોઢસો રૂપિયા હાલ દો.
અલ્યા ના હોય લ્યા ભાઈ એટલા,
અલ્યા મૂર્ખા કીધું તું કેમ?
પણ એ તો અમે ખાનગીમાં વાત કરીને આયા, છેલ્લા છેલ્લા સો રૂપિયા હાલ દો, વાત
બસ.
પણ મારા પાણ નહીં એટલા.
પૂરી આપણે. તાણી છેલ્લા લે કહી દેજો.
આમ શું કહો કે વચ્ચેથી ક્યાં આમ શું કહો
અલ્યા મૂર્ખા,
અલ્યા એ તો થાય છે બધું એવું.
આ તો હું છે મોન કરે તમારા ઘરમાં
થાય છે?
બોલો ભાઈ, હું તમને છેલ્લા પચીસ આલ્યા, એને આપણને નહીં મારા પાસે પૈસા
શું કરો છો બોલો સાહેબ?
યાર ક્યાંથી આવ્યું?
એક કામ કરો, આપણને પચીસ રૂપિયા આલો છે તે બા લઈ લો, ને કહો તો લબડી પડી પાછી.
હા
લુખો લાગે છે તો.
અલ્યા પણ બોલતા એટલા બધી પચી જાય લા જોઈએ.
શિયાન રૂપિયો નતો આલી શકતો તો મને સારું છે,
તાણ
તાન
પછી આલે છે.
તમને સારું જ પચીસ રૂપિયા આલો છે.
પચીસ
હેડો લઈ લેજો.
હેડો હેડો લઈ લો.
જાય કહી દેજે, પચીસ રૂપિયા આલ દે. તાન લાલ ભાઈ મંજૂર છે પચીસ રૂપિયા.
હાલ નહીં,
આઈ દે
અહીં
એ મારે વાયદો કરવાનો વળી.
તાણ સાના લે બોલજો ફટાફટ.
વી રાખો કે
વીસ ની પચીસ ની આપણો હોદો ફાઈનલ.
ચેકી લે, ચેકી લે, પચી લાવ, પચી લાવ,
હાર હેડો.
પચીસ રૂપિયા લઈ લે હેડો સાહેબ.
ચાલ લાવ જલ્દી તમે.
સાહેબ, હું હાલ ખીચામાં ગાલ દઉં સાહેબ, છૂટા પૈસા.
એ મારા મારા લા તમે લઈને જતા છો, હું તારો છો તાન છો ના.
લા આ પચી, આ જોડો મે જોડો મેલ્યો ના હોત અને આ ડખો થોત ના, આ ગોળખો સો જો.
એ તમારે મૂર્ખાન કહેજો પેલો.
હેડો સાહેબ, અમે તમને ઘેર સુધી
અરે અમે
જાજો
મોકલીએ.
જે સાહેબ ને લઈ તમે પછી તમારી રીતે પૂછજો.
જાજો.
દાદા, રૂપિયો હાલો.
અરે હેડ રૂપિયા વાળી મૂર્ખા, તારા કારણે મારે પેલા તલાટી ના લાવવા પડ્યા પચીસ રૂપિયા.
સાહેબ, હું કર્યું? ત્યાંથી રૂપિયા આલી દીધો તો ખરું થાય છે તમારે.
તો આ એમ રૂપિયો કોઈ મફત આવે છે?
કરું દીધા મને પચીસ રૂપિયા જ્યાં કરું છું.
હે પચીસ રૂપિયા છે
ખરું થાય. ટિક્કા ટિક્કા.
હેડ મેં લુસામલા હાલો, જો એ ગોરખાનો રૂપિયો હાલી દીધો હોત તો હાલો પચીસ ના દંડમાં ના પડોત. ઉપરથી બાપડા હટ્ટા લાટીના જોડો વાગ્યો, હાલો ગોમ વાળા વળી પંચ કરવા આવ્યા અને હું તો હાલો કંજુસા કરી કરીને કેટલું બસત કરું છું ના હાલો પચીસ રૂપિયામાં ખાડામાં પહેરી ગયો.
ખરું છે છે. હું બે લાખે દીધે આલી ના દેવાય એક રૂપિયો.
અરે બે બે તને ખબર ના પડે મફત આવશે પૈસા.
હું ફટાવું છું. કેટલા વર્ષથી એંસી વર્ષના થયા તો હજી તો પૈસા પૈસા પૈસા, કેટલા પૈસા એમ ભેગા કર્યા?
અરે પૈસાની બચત તો કરવી પડે કે અમારા બાપ દાદા કરતા આયા છે, પૈસાની થોડી તો બચત કરવી પડે કે મફત આવશે.
તમારા કાકા વાળા બૂટ તો એંસી વર્ષથી બૂટના તો હજી બદલતા નહીં બૂટ.
અરે હાલો એ તો હાલી હાસી વાત છે. આ બૂટના કારણે આ તો હાલા બૂટ છે પંદર રૂપિયાના ના હાલો પચીસ ના ખાડા હું પહેરી ગયો છું.
પંદર પંદર હું પચીસ રૂપિયાના ખાડામાં બેસતો છે જ દાણો અમે રૂપિયા આલી દીધો હતો હું થોત.
મારા હાડાનું બંધ કર કે હું બોલ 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 પેલા શિયાના વાદે ઉપરાળામાં તૂટી પડ્યું છું તું. હું પેલો રૂપિયા હાલવા હાલા લાલ સારું હતું એ મોન જેનો થઈને મારા ગીઝામાં હતા એનો બાપો નહીં નાખી એક તો એ નાખે મારા ગીઝામાં. આ હાલો બૂટથી હું કંટાળી ગયો છું. આ બૂટ હવે ફેંકી દેવા પડે છે.
હેલો મિત્રો, જેઠાભા ના જોડા ભાગ બે જોવાનું ભૂલશો નહીં. આગળ ઘણા ટ્વિસ્ટ, કોમેડી અને મજા આવે એવા ભાગ છે. એટલે મિત્રો, B_k_gujarati ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.